તો અમદાવાદમાં પ્રથમ નોરતે ગરબાની રમઝટ લોકો બોલાવી રહ્યા છે. કર્મ ગ્રુપ હેરિટેજ સિંધુ ભવન ખાતે ગરબાની રમઝટ બોલાવવામાં આવી રહી છે. ભાજપના સિનિયર નેતા આઈ.કે. જાડેજાએ ગરબાની રમઝટ માણવા પહોંચ્યા હતા. ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબે ઝૂમતા જોવા મળ્યા. મોડે સુધી ગરબા ચાલવાની વાતને લઈને ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ છે.
નવરાત્રીના ઉત્સવમાં આજે અમદાવાદમાં હેરિટેજ ગ્રુપ ઓફ કર્મ ગ્રુપ દ્વારા હેરિટેજ ગરબાનું જ્યારે આયોજન થયું છે, ત્યારે આ ગરબાના આયોજનમાં પણ તમામ પ્રકારની કાળજી લેવામાં આવી છે અને ઘણા વર્ષોથી કર્મ ગ્રુપ દ્વારા હેરિટેજ ગરબાનું જે આયોજન થઈ રહ્યું છે, એ હેરિટેજ ગ્રુપના ગરબામાં પણ અમદાવાદ શહેરના વિવિધ તજજ્ઞો, વિવિધ આગેવાનો અને વિવિધ વ્યક્તિઓ આ ગરબામાં સામેલ થતા હોય છે અને અહીંયા નવરાત્રિમાં પોતાનો આનંદ અને ઉત્સવ વ્યક્ત કરતા હોય છે.